વિદ્યાર્થીઓ અને વાલીઓ, દુઃખના સમાચાર છે કે એડમિશન કમિટીએ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ જાહેર કરી દીધી, એટલે કમ્પ્લીટ થઈ ગઈ પ્રવેશ પ્રક્રિયા. દુઃખ એટલા માટે છે કે અઠ્યાસી સીટો ખાલી રહી ગઈ જે કોલેજોને પરત નહીં કરી. ત્રેસઠ સીટ તો એ કરી જ શકતા હતા. કોલેજ ઉપર સ્ટુડન્ટ્સ એડમિશન લેવા ગયા કે અમને કોઈ પરિપત્ર આવ્યો નથી. દર વર્ષે એડમિશન કમિટી ખાલી પડેલી સીટો કોલેજને પરત કરી દેતી હોય અને કોલેજવાળા પછી આપી દેતા હોય, સ્ટુડન્ટ્સ જે રહી ગયા હોય એ લોકો ત્યાંથી લઈ લેતા હોય. પણ આ વર્ષે એડમિશન કમિટીએ ત્રેસઠ સીટ પાછી કોલેજોને, આઠ કોલેજોને પરત નહીં કરી અને પચીસ સીટ બીજી આ નોન રિપોર્ટેડ રહી. તો એ પચીસમાંથી આયુર્વેદની પણ પંદર સોળ સીટ છે અને બીજી હોમિયોપેથની છે. તો આ અઠ્યાસી સીટ ટોટલ આયુર્વેદ હોમિયોપેથમાં ખાલી રહી ગઈ. કટ ઓફ પણ ઓછું નથી થયું અને કાઉન્સેલિંગ પ્રક્રિયા પૂર્ણ અહીંયા જાહેર કરવામાં આવી છે. એટલે કટ ઓફ બી ડાઉન કરતે તો અઠ્યાસી સીટ ભરાઈ જતે અને કટ ઓફ નહીં પણ ડાઉન કરતે પણ જો કોલેજોને પરત કરી દેતે તો પણ બધા સ્ટુડન્ટ્સ લઈ લેતે. ઘણી મહેનતથી નીટ આપતા હોય છે અને નીટ ક્વોલિફાઈ થવું પણ અમુક સ્ટુડન્ટ માટે ટફ હોય છે. તો એ લોકો જે ક્વોલિફાઈ થઈ ગયા હતા અને એમણે લેવું હતું, ચોઇસ ફિલિંગની મિસ્ટેકના કારણે જે કોલેજોની સીટો ખાલી આવી છે એ ચોઇસ ફિલિંગના કારણે, મિસ્ટેકના કારણે એ લોકોએ ચોઇસ નહીં કરી હતી એટલે એ ખાલી રહી ગઈ. પછી પાછળથી એમને પછતાવો થયો કે ચાલો હવે લઈ લઈએ, તો એ લોકો કોલેજ પર લેવા ગયા પણ કોલેજવાળાએ કીધું કે અમને કોઈ પરિપત્ર આપ્યો નથી અને સીટ અમને આપી નથી, એટલે કોલેજવાળાએ એડમિશન આપ્યું નહીં. તો આ વર્ષે પચીસ છવ્વીસમાં અઠ્યાસી સીટ આયુર્વેદ હોમિયોપેથની ખાલી આવી છે. એમાં પંદર સોળ સીટ આયુર્વેદની છે અને બાકી હોમિયોપેથની સીટો ખાલી આવી છે. તો હવે પ્રવેશ પ્રક્રિયા તો પૂર્ણ જાહેર કરી દીધી. હવે જે લોકોના એડમિશન કેન્સલ થયા છે, કેન્સલ કર્યા છે ને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ એડમિશન કમિટી પાસે છે, તેની જાહેરાત હવે આવી શકે છે કે ક્યારે લેવા જવાનું છે. હવે એના માટે રાહ જોવી પડશે. પણ હવે જે લોકો એમ ઈચ્છતા હતા કટ ઓફ ડાઉન થાય તો અમને એડમિશન મળી જાય, એમની આશા પર નિરાશા ફરી વળી છે. હવે એમને એડમિશન આ વર્ષે મળશે નહીં. હવે એક જ વસ્તુ છે કે તમે બાયોલોજી પર ફોકસ કરો. જો જેને એમબીબીએસ લેવું હોય ને એને તો ત્રણેય સબ્જેક્ટમાં સ્કોર કરવો પડે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, બધા પર મહેનત કરવી પડે. પણ જેને એવું હોય ને કે મને ડેન્ટલ મળી જાય તો પણ ચાલશે, આયુર્વેદ મળે તો પણ ચાલશે, હોમિયોપેથ મળે તો પણ ચાલશે, એટલે ગવર્મેન્ટ કોટા, ગવર્મેન્ટ સીટ જેને ફિઝિક્સમાં સમજણ ના પડતી હોય વધારે ને એના કારણે નેગેટિવ માર્કિંગ થતા હોય, કે કેમિસ્ટ્રીમાં સમજણ ના પડતી હોય, નેગેટિવ માર્કિંગ થતા હોય, ને બાયોલોજી તો બધાને ઇઝી જ હોય છે ને એ સ્કોરિંગ સબ્જેક્ટ છે, ત્રણસો સાઠ માર્ક્સનો હોય છે. તો તમે ફક્ત ત્રણસો સાઠ માર્ક્સનો જે પેપર છે એને સોલ્વ કરો ને એના પર જ તમે મહેનત કરો, એનસીઆરટી તમે વાંચો બાયોલોજીની, ત્રણસો સાઠમાંથી એટલીસ્ટ ત્રણસો પણ તમને આવી જાય તો ગવર્મેન્ટ કોટા આયુર્વેદના, હોમિયોપેથના, ડેન્ટલના તમને મળી શકે છે. આ તો એમના માટે કે જેમને એમબીબીએસ નથી કરવું. બાકી જેમને એમબીબીએસ કરવું હોય એમને તો ત્રણેય સબ્જેક્ટમાં મહેનત કરવી પડે. ફિઝિક્સ હોય, કેમિસ્ટ્રી હોય, બાયોલોજી હોય, દરેક જગ્યાએથી માર્ક્સ મેળવવા પડે તો જ એમબીબીએસ સુધી પહોંચી શકાય. અથવા કોઈને ગવર્મેન્ટ સીટ જ લેવી હોય, ગવર્મેન્ટ કોલેજ જ લેવું હોય કે ભાઈ ડેન્ટલમાં બી મારે ગવર્મેન્ટ જ જોઈએ કે આયુર્વેદમાં ગવર્મેન્ટ જોઈએ જોઈએ કે હોમિયોપેથમાં ગવર્મેન્ટ જોઈએ કે એમબીબીએસમાં ગવર્મેન્ટ જોઈએ, તો પણ ત્રણેય સબ્જેક્ટમાં મહેનત કરવું પડે છે. ત્રણેય સબ્જેક્ટમાં મહેનત કરશો તો જ ગવર્મેન્ટ સીટ. હું ફક્ત ગવર્મેન્ટ કોટાની વાત કરું કે તમે ફક્ત ગવર્મેન્ટ કોટામાં આયુર્વેદ, હોમિયોપેથ, ડેન્ટલમાં લેવા ઈચ્છતા હોય તો તમે ફક્ત બાયોલોજી પર બી મહેનત કરો ને તો ત્રણસો સાઠમાંથી ત્રણસો બી આવી જાય તો તમને ગવર્મેન્ટ કોટા ઇઝીલી ડેન્ટલના કે આયુર્વેદના કે હોમિયોપેથના મળી શકે છે. આ ફક્ત એમના માટે કે જે લોકો એમ ઈચ્છતા હોય કે અમને સારી કોલેજ મળી જાય ને ગવર્મેન્ટ કોટા મળે તો પણ બસ છે. પણ ગવર્મેન્ટ સીટ અથવા એમબીબીએસ માટે મહેનત ખૂબ જ કરવી પડે, ત્રણેય સબ્જેક્ટમાં સારો સ્કોર કરવો પડે. પણ અમુકને જો નહીં સમજણ પડતી હોય એની વાત કરું કે જેને ફિઝિક્સ નહીં સમજણ પડતી હોય તો નેગેટિવ માર્કિંગ થાય છે પછી, કે બાયોલોજીમાં જેટલું કર્યું હોય એ નેગેટિવમાં બધું નીકળી જાય, તો પછી એમને ફિઝિક્સને હાથ નહીં લગાડવાનો, ફક્ત બાયોલોજી પર મહેનત કરવાની. એ જ રીતે કેમિસ્ટ્રીમાં સમજણ પડતી હોય તો તમે કરો, નહીં સમજણ પડતી હોય તો પછી નેગેટિવ માર્કિંગ નહીં થવું જોઈએ, એનું ધ્યાન રાખવાનું, બરાબર? આ ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. મેઇન વધારે સ્કોરિંગ સબ્જેક્ટ જે છે બાયોલોજી છે ને બાયોલોજી બધાને ઇઝી પડતું હોય છે, માટે તમે બાયોલોજી પર બી મહેનત કરશો ને તો તમે એટલીસ્ટ આયુર્વેદ, હોમિયોપેથ કે ડેન્ટલની ગવર્મેન્ટ કોટાની સીટ લઈ શકશો, મેનેજમેન્ટ કોટા નહીં લેવા પડે. Thank you so much for listening, liking, subscribing and sharing.